જી હા, Dada Bhagwan Foundation પ્રસ્તુત કરે છે એક નવું પુસ્તક, એક નવું ગ્રંથ, એ પણ મહાત્માઓ અને મુમુક્ષુઓ માટે સ્પેશિયલી અલગ અલગ, જેમાં સૌને મળશે સાચી સમજણ વ્યસનથી મુક્તિની.
વ્યસન મુક્તિની વૈજ્ઞાનિક રીત એ મહાત્માઓ માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી વ્યસનનું સ્વરૂપ અને મુક્તિની રીતનું રહસ્ય મળશે આમાં. અને બીજી નાનકડી પુસ્તિકા છે વ્યસન મુક્તિનો માર્ગ. એ સાવ નવા હોય એ લોકો માટે છે કે બહુ જ્ઞાન લીધું નથી અને એને મુક્તિનો રસ્તો મળવા માટેની રીત બતાડી છે. આ કે મોટી ચોપડીનું સંક્ષિપ્ત નથી, એનું જ મેટર બહારના લોકોને, નવા લોકોને સમજણ મળે એ હેતુથી નાની પુસ્તિકા બનાવી છે.
આ ખજાનો આપ ઘેર બેઠા ઓનલાઈન સ્ટોર પરથી એટલે કે store.dadabhagwan.org પરથી મેળવી શકો છો. જય સચ્ચિદાનંદ.